નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, for your exam YouTube channel અને online education by Dave sir YouTube ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર તમારા સૌના માટે, વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવી રહ્યો છું. જેમ કે Gujarat STEM quiz two point ઝીરોની ભવ્ય સફળતા બાદ Gujarat STEM quiz three point zero જે લોન્ચ થઈ ગઈ છે અને તેમના ફોર્મ ફિલ કરવાના પણ શરૂ થઈ ગયા છે. તો કર લો તૈયારી જીત કી. Gujarat STEM quiz three point ઝીરોની શું છે ખાસિયત અને ત્યારે એના ફોર્મ ક્યાં સુધી તમે ભરી શકો છો અને રજિસ્ટ્રેશન કરવા માટે તમારે કઈ કઈ પ્રોસેસ કરવાની રહેશે, તો તે બાબત આજના વિડીયોની અંદર જાણીશું. અને વિદ્યાર્થી મિત્રો, જો તમને રજિસ્ટ્રેશનની પ્રોસેસ ન આવડતી હોય તો તમે કમેન્ટની અંદર રજિસ્ટ્રેશન વિડીયો એવી કમેન્ટ કરી અને અમને જણાવજો, જેથી રજિસ્ટ્રેશનનો વિડીયો પણ અમે અમારી યુટ્યુબ ચેનલ પરથી અપલોડ કરી દેશું, જેથી તમે ઘરે બેઠા જ Gujarat STEM quiz three point ઝીરોની અંદર તમે તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો. તો હવે તેમની ખાસિયત વિશે જાણીએ તો જેમ કે થઈ જાઓ તૈયાર laptop, tablet, telescope, robokit, drone વગેરેના બે કરોડના મૂલ્યના ઇનામો જીતવાની અને દેશની વૈજ્ઞાનિક સંશોધન સંસ્થાઓની મુલાકાત લેવાની સુવર્ણ તક. ત્યારબાદ Gujcost gandhinagar દ્વારા વિદ્યાર્થીઓમાં સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત એમ તેનું નામ છે સ્ટીમ ક્ષેત્રે જ્ઞાનમાં અભિવૃદ્ધિ થાય તેવા આશયથી Gujarat STEM quiz three point ઝીરોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્વિઝમાં કોઈપણ બોર્ડ અથવા માધ્યમના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે, એટલે કે ગુજરાત બોર્ડ હોય અથવા સીબીએસઈ બોર્ડ હોય તો તે તમામ બોર્ડના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે. ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસના રોજ નિઃશુલ્ક નામ નોંધણી કરી ભાગ લઈ શકે છે. એટલે કે હાલમાં ધોરણ આઠથી અગિયારમાં ભણતા વિદ્યાર્થીઓ આ ક્વિઝમાં ભાગ લઈ શકે છે. આ ક્વિઝમાં વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત ક્ષેત્રે હાલના વિકાસ અને વલણો પર આધારિત પ્રશ્નો પૂછવામાં આવશે. ક્વિઝના પ્રશ્નો મુખ્યત્વે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્તરના રહેશે. ક્વિઝની ભાષા ગુજરાતી અને અંગ્રેજી તેમ બંને ભાષા રહેશે.
આ સ્પર્ધા અંતર્ગત વિદ્યાર્થીઓને laptop, tablet, telescope, robokit, drone વગેરેના બે કરોડ સુધીના ઇનામો આપવામાં આવશે. અંતિમ સ્પર્ધામાં પસંદ પામેલા દરેક વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવશે. ઇનામની રકમ ઉપરાંત આ કાર્યક્રમના ભાગરૂપે વિજેતા વિદ્યાર્થીઓને એનએફએસયુ બૂટ કેમ્પમાં તેમજ સાયન્સ સિટી, ઇસરો, ડીઆરડીઓ અને બીએઆરસી જેવી વૈજ્ઞાનિક સંસ્થાઓની મુલાકાત લેશે. Gujarat STEM quiz three point ઝીરોની જિલ્લા કક્ષાની સ્પર્ધા ઓનલાઈન હોવાથી દરેક ભાગ લેનાર વિદ્યાર્થીઓએ નીચે દર્શાવેલ લિંક મારફતે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં ફરજિયાત ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું પડશે. એટલે કે લાસ્ટ ડેટ ત્રીસ એપ્રિલ સુધીમાં બધા જ વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવી દેવાનું રહેશે અને જિલ્લા કક્ષાની સ્પર્ધા ઓનલાઈન લેવાની હોવાથી તમારે કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી. ઓનલાઈન રજિસ્ટ્રેશન કરતી વખતે તમારે કઈ કઈ બાબતોને ધ્યાનમાં લેવાની છે, જેમ કે વિદ્યાર્થીનો ફોટો અપલોડ કરવાનું, school index number, email address દર્શાવવું મરજિયાત છે, એટલે કે ફરજિયાતમાં નથી. તે સિવાયની અન્ય તમામ માહિતી ચોકસાઈપૂર્વક ભરવી. સફળતાપૂર્વક રજિસ્ટ્રેશન થયા બાદ તુરંત રજિસ્ટ્રેશનમાં દર્શાવેલ મોબાઈલ નંબર પર મેસેજ આવશે, જે તમારે સાચવી રાખવાનો રહેશે, જે મેસેજ ખૂબ જ અગત્યનો રહેશે. દરેક જિલ્લા કક્ષાની સ્પર્ધામાંથી દસ તાલુકા દીઠ દસ દસ વિદ્યાર્થીઓની પસંદગી થશે. આમ સો વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ ક્વિઝમાં ભાગ લેશે. રાજ્ય કક્ષાની સ્પર્ધાનું સ્થળ સાયન્સ સિટી અમદાવાદ રહેશે, એટલે કે રાજ્ય કક્ષાની પરીક્ષા દેવા માટે તમારે સાયન્સ સિટી અમદાવાદ ખાતે જવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં Gujarat STEM quiz three point ઝીરોની માહિતીમાં તમને હજુ પણ કંઈ પણ મૂંઝવણ અનુભવાતી હોય તો કમેન્ટની અંદર તમારા ક્વેશ્ચન અમને પૂછી શકો છો અને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અમારા વોટ્સએપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તેમાં પણ તમે અમારી સાથે જોડાઈ શકો છો. અને રજિસ્ટ્રેશન કરતાં જો તમને ન ફાવતું હોય તો કમેન્ટ કરો રજિસ્ટ્રેશન વીડિયો, તો અમે ટૂંક જ સમયમાં તમારા માટે Gujarat STEM quiz three point ઝીરોનું registration લઈને અમારી યુટ્યુબ ચેનલ પરથી અપલોડ કરવામાં આવશે. આવજો વિદ્યાર્થી મિત્રો.